ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડીંગ ભૂમિપૂજન Surat police કમિશનર અજયકુમાર તોમર સાહેબના વરદ હસ્તે કરાયું છે. આજે ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડીંગ ભૂમિપૂજન Surat police કમિશનર અજયકુમાર તોમર સાહેબના વરદ હસ્તે કરાયું છે. આ પ્રસંગે પોલીસ અધિકારીઓની સાથે સામાજિક સંસ્થાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઔદ્યોગિક નગરી તરીકે ઓળખાતા SURAT શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સામાન્ય નાગરિકોને કોઈ મુશ્કેલીઓ ન પડે તે માટે SURAT પોલીસ કટિબદ્ધ છે. ત્યાં થોડા સમય પહેલા પાંડેસરા પોલીસ સ્ટેશનમાંથી ઓન અને ભેસ્તાનને છૂટતું કરી ભેસ્તાન પોલીસ સ્ટેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ પોલીસ સ્ટેશન પાંજરાપોળ પાસે SURAT મહાનગરપાલિકાએ બનાવેલા શોપિંગ સેન્ટરમાં શરૂ કરવામાં આવ્યું હતું. આજે ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગ ભૂમિપૂજન Surat police કમિશનર અજયકુમાર તોમર સાહેબના વરદ હસ્તે કરાયું છે.
SURAT શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નામદાર GUJRAT સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે, આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ GUJRAT police હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે 3.5 લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દ્રષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે. પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે, કડકમાં કડક રીતે કાર્ય કરશે, પરંતુ બાકીના મોટા ભાગે જે નાગરિકો છે, શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે, એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વક વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે. SURAT શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે. આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે, અહીંથી સર્વશ્રેષ્ઠ કામગીરી નાગરિકોને મળી રહે. કાયદો વ્યવસ્થા, માલ મિલકતની સલામતી, જીવનની સલામતી, આ બાબતે અતિ સુંદર કામગીરી ભેસ્તાન પોલીસ સ્ટેશનના સ્ટાફ કરશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.